Kalol નગરપાલિકાની કડક કાર્યવાહી સામે આવી છે. વર્ષોથી ટેક્સ ન ભરતા બે દુકાનોને સીલ કરી દેવામાં આવી છે. પાલિકાએ ટેક્સ વસૂલાતથી ઝુંબેશ હાથ ધરાઈ છે. અઢારસો બાકીદારોને નોટિસ ફટકારવામાં આવી છે. સમયસર ટેક્સ ભરી દેવાની સૂચના આપવામાં આવી છે. જો ટેક્સ ભરવામાં નહીં આવે તો નળના કનેક્શન કાપી દેવાશે. નાગરિકો પાસેથી સત્તર કરોડનો વેરો ઉઘરાવવામાં આવ્યો હતો.
દ્વારા વર્ષ ત્રેવીસ ચોવીસના માગણા સામે જે બાકીદારોએ વેરા ભર્યા નથી તેની સામે સઘન ઝુંબેશ હાથ ધરેલી છે. વર્ષના અંતે જોવા જઈએ તો દોઢ મહિના જેટલો સમય માંડ બાકી રહ્યો છે અને ઘણા બાકીદારો એવા છે કે જે લોકોએ પોતાનો વેરો ભરેલ નથી. તેની સામે નગરપાલિકાએ અઢારસો જેવી નોટિસો કનેક્શન કાપવા માટે, સીલ કરવા માટે ઇસ્યુ કરેલી છે. તેના ભાગરૂપે નગરપાલિકાએ બે કોમ્પ્લેક્સના દુકાનો ભોંયરાઓ સીલ કરવામાં આવેલા છે. જો ટેક્સ જ નહીં આવે તો નગરપાલિકાની એની સીધી અસર નાગરિકોની સર્વિસો ઉપર થશે. જેથી તમામ નગરજનોને મારી નમ્ર અપીલ છે કે પોતાનો વેરો સમયસર ભરી દે, નહીંતર આગામી એકત્રીસમી માર્ચ પૂર્ણ થઈ અઢાર ટકા વ્યાજ લાગી જશે અને દંડની કાર્યવાહી પણ શરૂ થશે. તો આ કાર્યવાહીથી બચવા અને આપણને સર્વિસ વ્યવસ્થિત અને સારી રીતે મળી રહે તે માટે પોતાનો તમામ વેરો એકત્રીસ માર્ચ પહેલાં સમયસર ભરપાઈ કરવા અપીલ છે અને વિનંતી છે.